Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી પાંચમી તારીખ સંત અગાથાનો તહેવાર ઉજવીએ છીએ, શહીદ હતા. અને સાથે સાથે માર્કના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં પહેલી કડીથી છઠ્ઠી કડી સુધી ઈશ્વરના વચન સાંભળીએ. આ વચન સાંભળતા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. ઈસુ ત્યાંથી નીકળી શિષ્યો સાથે પોતાને વતન ગયા. વિશ્રામવાર આવ્યો એટલે તેમણે સભાગૃહમાં ઉપદેશ કરવા માંડ્યો. સંખ્યાબંધ શ્રોતાએ આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા, આ બધું આ માણસમાં આવ્યું ક્યાંથી? અહો, આને આ જ્ઞાન પ્રાપ્ત થયું છે. શું પ્રાપ્ત થયું છે? એ આવા ચમત્કારનો શી રીતે કરી શકે છે? આ પેલો સુથાર નથી? પેલી મરિયમનો દીકરો, યાકોબ, યોસેફ, યહુદા અને સિમોનના આ ભાઈ નથી? એની બહેનો અહીં આપણી ભેગી રહેતી નથી? આમ તે લોકોને ઈસુ ઉપર શ્રદ્ધા બેસતી નહોતી. ઈસુએ તેમને, પૈગંબરને બધે સન્માન મળે છે, પણ મળતું નથી માત્ર પોતાના વતનમાં, સગાવા સગા વહાલામાં અને ઘરમાં. થોડા માણસો માંદા માણસો પર હાથ મૂકી સાજા કર્યા, તે સિવાય બીજો કોઈ ચમત્કાર કરવા ત્યાં કરી શક્યા જ નહીં. તે લોકોની અશ્રદ્ધા જોઈ ઈસુ છક થઈ ગયા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણા દરેકના જીવનમાં અલગ અલગ સમયમાં અલગ અલગ રીતે આપણે રિજેક્શનનો અનુભવ કરીએ છીએ, અસ્વીકાર. જે ઘરમાં આપણે જન્મ થયા હોય, જે ભાઈ બહેન સાથે આપણે મોટા થયા હોય, ત્યાં અસ્વીકાર, અને જે કુટુંબમાં હોય, જે સમાજમાં હોય, અસ્વીકાર. અસ્વીકાર બહુ દુઃખ અને વેદના આપે છે. અને ખાસ કરીને જ્યારે આપણે સાચા છીએ, સારું કામ કરતા હોઈએ અને લોકો આપણે સ્વીકાર કરવા તૈયાર નથી અને અસ્વીકાર કરે છે, રિજેક્ટ કરે છે, અને ત્યારે શું કરવું? આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણને શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સાચા લોકોને સપોર્ટ કરવા બહુ ઓછા લોકો હોય છે. જે લોકો જુઠ્ઠું બોલતા હોય, નાટક કરતા હોય, એમની પાછળ ઘણા બધા એ લોકો લોકો એમને માનતા હોય. પ્રભુ ઈસુનો સંદેશ તે સાંભળ્યો અને ચમત્કાર જુએ છે, એ બધું સાચું છે, પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખવા તૈયાર નથી. ઘણી બધી જગ્યાએ બાઇબલમાં આપણે જોઈએ છીએ કે લોકો નવાઈ પામ્યા, ચકિત થઈ ગયા એમ કરીને આપણે જોવા મળે છે. પણ માત્ર બાઇબલમાં બે જગ્યાએ પ્રભુ ઈસુ પોતે એને નવાઈ લાગી, છક થઈ ગયા એમ કરીને બે જગ્યાએ. એક તો આજના શુભ સંદેશમાં એ લોકોની અશ્રદ્ધા જોઈ પ્રભુ ઈસુ છક થઈ ગયા અને માથ્થીના ગ્રંથમાં આઠમો અધ્યાયમાં આઠમી કલમમાં જે સુબેદાર માત્ર પ્રભુને કહે છે, આપ મારા ઘરે આવો એમાં મારું પુણ્ય નથી, માત્ર એક શબ્દ બોલો અને મારો નોકર સાજો થઈ જશે. ત્યારે પ્રભુ કહે છે, આવી શ્રદ્ધા આખા ઇસરાયેલમાં મેં દીઠી નથી એમ કરીને કહે છે. હા કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના કાર્ય બધા સારા છે, સત્ય છે, પણ લોકો એમના પોતાના ગામમાં પોતાના સગા વહાલા એવો એવો સ્વીકાર કરવા તૈયાર નથી. એનું પરિણામ એ લોકો પ્રભુ ઈસુને કોઈ નુકસાન થવાનું નહીં. અશ્રદ્ધા ઈશ્વર સ્વીકાર કરી શકે નહીં. જૂના કરારમાં પણ આપણે જાણીએ છીએ, મોસે જે મોસે જેવું ધરતી પર નમ્ર માણસ નથી એમ કરીને ઈશ્વર પોતે કહે છે. અને મોસે જે પુણ્યભૂમિમાં પ્રવેશ કરી શક્યો જ નહીં, કારણ એક જગ્યાએ જ્યારે લોકોને પાણી જોઈતું હતું, એક જગ્યાએ પછાડવાને બદલે બે વખત પછાડી દીધા. એનું પરિણામ તું પુણ્યભૂમિમાં પ્રવેશ કરીશ નહીં. આપણે જાણીએ છીએ જખરિયા જખરિયા જ્યારે ઈશ્વરના દેવદૂત ગબ્રિએલ સંદેશે કે ઈશ્વરે તારી પ્રાર્થના સાંભળી છે અને તારી પત્નીને બાળક થશે, ત્યારે એ સ્વીકાર કરવા તૈયાર નથી. અને એના લીધે લુકના ગ્રંથમાં પહેલો જેમ વીસમી કલમમાં દેવદૂત કહે છે, તારા વાત વાચા બંધ થઈ જશે, મૂંગો થઈ ગયો. હા કૃષ્ણવાલા ભાઈ બહેનો, વિશ્વાસનું પરિણામ ઘણું બધું હોય છે અને એવી જ રીતે અવિશ્વાસ કે અશ્રદ્ધા એનું પણ બહુ નેગેટિવ પરિણામ આપણા જીવનમાં લાવી શકે છે. એટલે આજના શુભ સંદેશ સાંભળતા આપણે જાણીએ છીએ, જ્યારે પ્રભુ ઈસુનો જન્મ થયો, ભરવાડે સ્વીકાર કર્યો અને પૂર્વના પંડિતોએ સ્વીકાર કર્યો, સમારી સ્ત્રીએ સ્વીકાર કર્યો, જાકીએ સ્વીકાર કર્યો, પણ જે લોકોમાં અહમ, અહંકાર, અભિમાની, ઘમંડ, ફરોશી લોકો પ્રભુ ઈસુને સ્વીકાર કરવા તૈયાર નથી. એમના અહમના લીધે, અહંકારના લીધે, સાથે સાથે પ્રેજડિસના લીધે, પૂર્વગ્રહના લીધે. આપણે કહે છે આ ગામનો છે, આ એમને બાપ છે, એના મા છે, એમ કરીને પૂર્વગ્રહ લોકો રાખે છે. એવી જ રીતે આપણા જીવનમાં પણ ઘણી વખત થઈ શકે. આપણે કદાચ જૂનું કાઢે, આ આવો હતો, આવી હતી એમ કરીને, પણ પ્રભુ ઈસુના જીવનમાં રિજેક્શન હોય, એવી રીતે આપણા જીવનમાં પણ કદાચ થઈ શકતા હોય. પણ આપણે અફસોસ થવાની જરૂર નથી, કારણ પ્રભુ પોતે ત્યાર પછી હંમેશા સારું કરતા ફરતા હતા. આપણે પણ પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ. જેવો યહોવા વિશ્વાસ રાખ યહોવા ઉપર વિશ્વાસ રાખે છે તેવો સિયોન પહાડ જેવા મક્કમ મજબૂત સદાકાળ ટકી રહેશે. હા કૃષ્ણવાલા ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ કે બાઇબલને ઓળખવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય. દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.